મિત્રો, આ શ્રી રાજરાજેશ્વરી શ્રી કુઈવાળા મેલડી માતાજીનો મઢ, આ સ્થાન બાબરા તાલુકાનો કોટડા પીઠા, એનેથી આગળ પાંચ કિલોમીટર કરણુકી, કરણુકીથી અંદર ગાળામાં ડુંગર ઉપર બે કિલોમીટર અંદરના ગાળામાં કુઈવાળા મેલડી માતાજીનું સ્થાન છે. અહીંયા માતાજીનો દયાણો છે. અને ગમે ત્યાં તમે માતાજીના દર્શન કર્યા હો મેલડી માતાના, કોઈક અગિયાર સાત બાણ હોય, કોઈક પાંચ બાણ હોય, પણ અહીંયા માતાજીના અગિયાર સ્વરૂપ છે. એમ અગિયાર મોઢાવાળી માં કુઈવાળી મેલડી. અને આનો પરિચય કે અગિયારમો રુદ્ર ભગવાન શિવનો અવતાર અને અગિયારમો રુદ્રાણી માં મેલડી કુઈવાળા માતાનો અવતાર અહીંયા સાનિધ્ય. તમારા ગમે કોઈ પણ એવા કામમાં મુસીબત આવતી હોય તો માતાના દર્શન કરવા માટે આવજો. માતા પાસે પ્રાર્થના કરી તમારા જે પણ કાર્યમાં સંપૂર્ણ કરે એવા માતાજીના આશીર્વાદ. અને આ સ્થાનના દર્શન કર્યા જેવા છે, કેમ કે ઘણે ઘણે ઠેકાણે મેલડી તો છે જ. મેલડી તો ભાઈ આનો કોઈ કહેવાય નહીં, એવા બધા એના પ્રમાણ છે. પણ અહીંયા એક માતાજી કોઈ તરીકે ઓળખાણ છે અને કુઈવાળા મેલડી તરીકે માતાજી બિરાજમાન છે. અગિયાર સ્વરૂપના તમને દર્શન થાય એવી રીતના સ્થાન છે. તો ગમે ભગતને આવવું હોય કરણુકી, કરણુકીથી કુઈવાળા મેલડી માતાજી અહીંયા આવી શકે. અહીંયાના મહંત શ્રી નાગાબાબા સુરેશગીરી મહારાજ આના પૂજારી છે, અહીંયાના મહંત છે અને એને હાથે આ બધું માતાજીને મંદિરનો તથા ગમે કોઈ પણ નાના મોટા અહીંયા કામનો બધી આ બધી એનું નિર્માણ કર્યું છે. તો ખૂબ ખૂબ તમને માતાજીના આશીર્વાદ અને જરૂર જરૂર એક વખત કુઈવાળા મેલડી માતાના દર્શન કરવા હાટુ આવજો. ભાઈઓ બહેનો બુઝુર્ગો બધાએ તમારી જે મનની કામના હોય એ બધું માં પૂરું પાડશે. બીજો મારો એક ચમત્કાર કે ગમે એવી દાઢ દુખતી હોય તો બે શ્રીફળની માનતા કરજો એટલે દાઢ મટી જાય, કોઈ ઓપરેશન કરાવવાની જરૂર નહીં. અને માથું દુખતું હોય તો માતાજીને શ્રીફળની માનતા કરવાથી માથાનો દુખાવો મટી જાય. પછી આવે અને માનતા ધરી જવાની અને માતાના દર્શન કરી જવાના. ઓમ નમો નારાયણ. બોલો શ્રી કુઈવાળા મેલડી માતની જય.